કેસરિયા ગૌશાળા હારે એક લેણાદેવીનો સંબંધ નીકળ્યો હોય ને, કારણ કે પહેલી જ વાર જિંદગીમાં જ્યારે આ કેસરિયા ગૌશાળા આવ્યો ને ત્યારે જોયું કે જુનાગઢની બધી લૂલી લંગડી ગાયોને સેવા કરવાની અને એને હાજી કરવાની, અને આ કામ બધા સુખી ઘરના માણસો કરે છે. અહીંની સ્વચ્છતા જોઈ લ્યો, નીણ દેવું, એને ચારો દેવો, લૂલી લંગડી ગાયોને રોજ રાતના ડ્રેસિંગ કરવાનું હોય. એટલે એ દિવસે આવ્યો તે દીથી નક્કી કર્યું કે આ ગૌશાળાને જે મદદ થાય ને એ બધી રીતે મદદ કરવી છે. અને મારું એક પરિવાર જેવું થઈ ગયું કે મને અંદરથી એમ થાય કે આજે મારે જવું જ, તો ચકાભાઈ અને એની આખી ટીમ, મારું ચીમન, એ બધા કેસરિયા ગૌશાળા જુનાગઢમાં એક નમૂના. બીજું આની સેવા પણ બીજી નથી, ગૌશાળાની સેવા તો કરે છે, પણ જ્યારે જ્યારે જુનાગઢમાં કોઈ અતિવૃષ્ટિ થઈ ગઈ હોય, ધરતીકંપ થયો હોય, કોરોના ટાઈમે પણ રાતને દિવસ કેમ ગરીબ માણસોને ઉપયોગી થવું આ કામગીરી કરે છે. આજે મને અહીંયા
આજ રોજ કેસરિયા ગૌશાળા મુકામે આપણા લોકલાડીલા ડેપ્યુટી મેયર શ્રી ગિરીશભાઈ કોટેચા, મારી મા સમાન ગીતાબેન કોટેચા, પાર્થભાઈ કોટેચા અને એમના પત્ની શ્રી ચાંદનીબેન, આ બધા પધાર્યા છે. અને અહીંયા અમારે અવારનવાર આ લોકો ગૌશાળાની મુલાકાત લે છે. અને સૌથી મોટી વાત તો એ છે કે છેલ્લા વીસ વર્ષથી પોતાનો ડેપ્યુટી મેયરનો જે પગાર છે એ ઉપરાંત એ બધા અષાઢી બીજને દિવસે દર વર્ષે આવે છે. વર્ષમાં આમ પણ બે ત્રણ વખત ચક્કર મારવા આવે છે અને પોતાનો પગાર પણ ડેપ્યુટી મેયર તરીકેનો જે જવાબદારીથી મળે છે એ અહીંયા એમને અર્પણ કરે છે. અને કેસરિયા ગૌશાળા વતી અમારા ખૂબ બધા મિત્રો વતી અમે ખૂબ ખૂબ એમનો સહકાર મેળવીએ છીએ અને એમને ખૂબ ભગવાન હજી આખું આવનારો.